deesa Gandhi ચોક વિસ્તારમાં ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ, પાલિકા પ્રમુખના હસ્તે કરાયું ધ્વજવંદન. deesa Gandhi ચોક અને મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગાંધી ચોક વિસ્તારમાં પાલિકા પ્રમુખ નીતાબેન નિલેશભાઈ ઠક્કરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જેમાં માત્ર ગણતરીના મિનિટોમાં ધ્વજવંદન કાર્યક્રમ પૂર્ણ કરી દેવાતા ગાંધી ચોક વિસ્તારના વેપારીઓમાં પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. જેમાં વર્ષોથી પરંપરા હતી કે ગાંધી ચોક વિસ્તારમાં ધ્વજવંદન કાર્યક્રમમાં વેપારીઓ દ્વારા પાલિકા પ્રમુખનું સન્માનિત કરવામાં આવે છે, પરંતુ આજે યોજાયેલ ધ્વજવંદન કાર્યક્રમમાં વેપારીઓને પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું ન હતું, જેને લઈને પણ નારાજગી વ્યક્ત કરાઈ હતી. ધ્વજવંદન કાર્યક્રમ અંતર્ગત શહેરમાં સ્વચ્છતા અભિયાનની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ગાંધી ચોક વિસ્તારમાં કન્યા શાળા આવેલ છે, જે રસ્તા પર કચરાના કચરાના ઢગલા ખડકાયેલા નજરે પડ્યા હતા. જ્યારે મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે પણ ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન ભારતીબેન ભરતભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો સાથે અલગ અલગ નૃત્ય રજૂઆત કરાતા ઉપસ્થિત મહેમાનોના દિલ જીતી લીધા હતા. જ્યારે નગરપાલિકા દ્વારા એસઈડબ્લ્યુ હાઈસ્કૂલનું નામ બદલીને મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ રાખવામાં આવ્યું હોવા છતાં આજે પણ શાળા સર ચાર્લ્સ વોટસન હાઈસ્કૂલનું નામ જોવા મળી રહ્યું છે. ત્યારે મેઇન ગેટ ઉપર મહારાણા પ્રતાપ અને અંદર સર ચાર્લ્સ વોટસન લખેલું જોવા મળે છે, જે નગરપાલિકા ઘોર નિંદ્રામાં છે. ત્યારે નગરપાલિકાના સત્તાધીશોની પારદર્શક વહીવટની વાતો પર સવાલો ઊભા થઈ રહ્યા છે. મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ નામ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે પાલિકાના સત્તાધીશોએ ફોટો સેશન કરી વાહવાહી પણ મેળવી હતી. ત્યારે કાર્યક્રમના અંતે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી નીતાબેન ઠક્કર, શિક્ષણ સમિતિના ચેરમેન ભારતીબેન પટેલ, ભારતીય જનતા પાર્ટી deesa શહેર પ્રમુખ પૂર્વ પટેલ નગરપાલિકા રાજુભાઈ ઠક્કરના હસ્તે હાઈસ્કૂલ પ્રાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને વૃક્ષો વાવી અને દેખરેખ રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.